ત્યાં ઊભા કદાચ આપણે જવાનું છે. તમને કીધું હતું કે ટ્રીપ છે, તો કે જવાનું છે આપણે Rajasthan. મિત્રો, મોટું કાંડ થઈ ગયું છે. ટિકિટ લેવા ગયા નથી કે કોઈ ટ્રેન નથી હજી. મિત્રો, હું અત્યારે બંધ ટ્રેનમાં આવ્યો. ટાઈમ પાસ કરવા તો ક્યાંક તો નીકળવું, એટલે જો અમે લિફ્ટની અંદર ચડી ગયા, એટલે ટાઈમ તો ક્યાંક કાઢવાના ભાઈ. મિત્રો, અત્યારે કે 10:45 જેવું થયું છે. 10:45 આપણે આટા પીટા કરી છે. કદાચ ભાઈ કરવા જેવું કાંઈ છે નહીં. 2 વાગે ને ટ્રેન તો નકરે મોડે ઉપર મોડી થાય છે. એક યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો. અને તમે લોકો કહેતા હશો તે ક્યાં છે, તો અત્યારે છે ભાઈ આપણે રાજકોટ ને રાજકોટ બ્લોગિંગ ચાલુ કરી છે. તો રાજકોટનું જો તમે દેખાય જૂનો આ ડબ્બો, ત્યાં ઊભા કદાચ આપણે જવાનું છે. તમને કીધું હતું કે ટ્રીપ છે, તો કે જવાનું છે આપણે Rajasthan અજમેર. એ તમને અંદર જઈને વાત કરું તો જો કેટલો વર્ષો જૂનું છે. ત્યાંથી છે ને મિત્રો, હવે રેલવે સ્ટેશન આવી ગયા. ટિકિટ એવી લેવાની છે ને પહેલાં જે અહીંયા લગીને આવ્યા ને એનો ક્લિપ તમને છેલ્લે નાખી દે થોડીક, તો જોઈ લેજો. એટલે આવી ગયા મા પપ્પા, હવે ટિકિટ બિકિટ લે. આપણે 5 ટિકિટ લેવાના છે, થોડા ઘણા આવવાના છે. જોઈએ તમને હું દેખાડી ભાઈ, હું તમને દેખાડી, હું શું તમને દેખાડવા માટે. મિત્રો, મોટું કાંડ થઈ ગયું છે. ટિકિટ લેવા ગયા નથી કે કોઈ ટ્રેન નથી અજમેરની, ને ટ્રેન છે તો 8 કલાક મોડી છે. હવે ટિકિટ એના કરતા તો એમ કે છે ભાઈ 8 કલાક પછી મળશે. કાંઈ વાંધો ને, આપણે બેઠા, બીજું શું આપણે કામ છે. ના હજી ડબ્બો છે એનું નામ શું છે જો, રાજહંસ. રાજકોટના રેલવે સ્ટેશન ઉપર ચિત્ર કેવું મસ્ત કર્યું તમને દેખાડું. જો અહીંયા એક નંબર ચિત્ર છે ગાંધી બાપુનું, ને વિરોધ પક્ષમાં પણ, મતલબ કે ઓલી બાજુ પણ સારું ચિત્ર છે. મિત્રો, ફ્લાઇટે તો ફ્લાઇટ ક્યાં ભાઈ, આપણું ક્યાં પ્લેન હતું, ઉભા રહેજો. મિત્રો, એ ટ્રેન જે હતી ને, ફ્લાઇટ ઉપર ગયું ભાઈ, ટ્રેન જે હતી ને એ ભાઈ અત્યારે અમે અત્યારે રેલવે સ્ટેશન હોત, અત્યારે ટ્રેન આવવાની ફૂલ તૈયારી હોત, અત્યારે એમ જગ્યા લઈને બેસી ગયા કે હવે અહીંયા ટ્રેન આવશે, પણ એવું ન થયું. હવે જે ટ્રેન આવશે તેનો સમય છે 10 વાગે, તે આવશે ઓખાથી, ઓખાથી છે જામનગર, જામનગર જામ બધું એમ થતા થતા આવશે, પણ હવે નહીં આવે. શું કારણ છે ભાઈ? કારણ કાંઈ નથી, એમનેમ કે ભાઈ થોડી ઘણી લેટ આવી છે. પોરબંદરની બધે બહુ વરસાદ પાણી છે એના માટે. હવે તો ભાઈ હું અહીંયા આવીને થોડીક વાર આરામ કરી લે. આજે 12 વાગે 10, 10:30 ટ્રેન આવશે ને આખી રાત કાઢવાની છે ટ્રેનની અંદર. ફેમિલી, અંધારું થઈ ગયું, 6:45 વાગી ગયા. હવે નીકળશું આપણે. ટ્રેન તો 9-10 વાગ્યાની છે, તો ટ્રેનમાં બેસી જઈશ પછી તમને દેખાડશું. અત્યારે હું તો અમે અત્યારે જઈશ ને ત્યારે તો દેખાડી, પણ ટ્રેન આવે ને એ કદાચ તમને નહીં દેખાડી શકું. પોસિબલ થશે તો કદાચ ગળદી હશે ને, ગળદી હશે ને તો તમને નહીં દેખાડી શકું. ગળદી નહીં હોય તો આરામથી તમને દેખાડશું ભાઈ. મિત્રો, રેલવે સ્ટેશન પહોંચી ગયા. હવે આપણે ટિકિટ બિકિટનું એનું કામ કરવાનું. જો આપણું તો હજી ટિકિટ બિકિટ આવી નથી, તો આપણે અહીંયા આવી ગયા જોવા માટે કે આપણે કદાચ 10 વાગ્યા પછી ટ્રેનની ટિકિટ આવશે, હજી લગીને આવશે નહીં આવે ટિકિટ. તો આની અંદર જે ઘડિયાળ દેખાય ને એ વર્ષો જૂની છે ને અંદર જો પુરાની શૈલી કે ટિકિટની બધું કાઢવાનું જે આ દેખાય ને એ કદાચ તો ઓલું છે, જે આવે ને લાલ લીલી લાઇટનું કદાચ તો એ જ છે. આમ ફોટા દેખાય ને એ સમયની અંદર કદાચ અહીંયા થયું છે. હવે તો મેં કીધું ભાઈ ટાઈમ કાઢવા હતું કઈ વસ્તુ નથી, એટલે મેં કીધું ચલો ભાઈ ત્યાં જ ટાઈમ કાઢી, બીજે ક્યાં ટાઈમ કાઢવો પડે. મિત્રો, હું અત્યારે બંધ ટ્રેનમાં આવ્યો, કોઈ નથી. જો બધી કોઈ બંધ ટ્રેન છે, કોકનો ચંપલ બંપલ કદાચ એમાં ટ્રેન જ હજી લગીને આવી નથી. હવે 1 વાગ્યાનો ડાયરેક્ટ ટાઈમિંગ આવી ગઈ છે. ટાઈમ પાસ કરવા તો ક્યાંક તો નીકળવું ને, એટલે જો અમે લિફ્ટની અંદર ચડી ગયા, એટલે ટાઈમ તો ક્યાંક કાઢવો ને ભાઈ. અરે ભાઈ અમનભાઈ, મિત્રો અત્યારે કે 10:45 જેવું થયું છે. 10:45 આપણે આટા પીટા કરી છે. કદાચ ભાઈ કરવા જેવું કાંઈ છે નહીં. 2 વાગે ને ટ્રેન તો નકરી મોડે ઉપર મોડી થાય છે, એકની જગ્યાએ બે ને બેની જગ્યાએ ત્રણ એમ થયા રાખે છે. હવે ટાઈમ તો કાંઈક કાઢો ને ભાઈ, અહીંયા તો આખો દી રહેવાતું નથી. આ ચેલેન્જ કર્યો ને તો આપણે અઘરો પડે. પણ હવે જો ધીમે ધીમે બહાર વરસાદ તો આવે તો આટા મારવા નીકળી ગયા આપણે બહાર. મિત્રો અત્યારે આમથી નામ આમથી નામ થઈ ગઈ. જો આપણે સૌથી છેલ્લા સ્ટેશન ઉપર આવી ગયા, થાકી ગયા છીએ. જો આ છે ને આખો પાર કરીને આવ્યા છે, હાલત ઢીલી થઈ ગઈ આપણી અહીંયા. એટલે મિત્રો ટ્રેનની અંદર બેસી ગયા છીએ. કેટલા હવાના પોરની અંદર ત્યારે ઠેઠ આપણી ટ્રેન આવી છે યાર. રાજકોટને કરશું બાય બાય ને આપણી ટ્રેનની અંદર બેસી ગયા ભાઈ. સવારના વાગી ગયા છે. જો એમાં ટાઈમિંગ બાઇમિંગ ક્યાંક દેખાડતા હશે, તમને દેખાડું. 4-5 વાગી ગયા ત્યારે ટ્રેન આવી છે આપણી. તો અત્યારે આપણી ટ્રેન મહેસાણાથી નીકળે. ટ્રેન દેખાય, મહેસાણાથી નીકળે આખી ટ્રેન. હું તો હુઈ ગયો તો હારી નીંદર મેં ખેંચી લીધી હતી. આની હુઈ ગયો આજે મને આવી ગઈ છે નીંદર. છેલ્લે પહેલા નીંદર ન આવે, પછી નીંદર આવી ગઈ. મેં કીધું હુઈ જ જવાનું હોય ને મિત્રો, હુઈ ગયા હતા. હવે કંઈક ઉઠાય 10, 10:30 જેવું થયું છે. ત્યાં બહાર આવેલી જાય છે ટ્રેન આપણે. અત્યારે આબુ રોડ પડી ગઈ આપણે. આબુ રોડ આપણે ટ્રેન પડી હું તો બેઠા બેઠા પિક્ચર જોઉં. ટાઈમ તો કંઈક કાઢવાના. આજે 5-6 વાગે આપણે નીકળશું. છે બાંદ્રા અમદાવાદ આખી આખી ભેગી છે. પણ હવે આપણે આન પાડવાની જ છે. એમને બેઠો બેઠો પેલો મારો મોઢો ઉપરથી જોઈને તમને ખબર પડી જાય કેટલો ઉજાગરો. મિત્રો તો 11:30 નો સમય છે ને, બાર વ્યૂ તો જો એક નંબર આવે. તો મિત્રો હવે ભાણવડ સ્ટેશન આવ્યું. હું તો થોડીક વાર ઉપર આરામ કરવા આવી ગયો હતો. કદાચ આખી બસ છે ને, આખી બસો સોરી આખી ટ્રેન છે ને આખી આખી ખાલી છે. તો થોડીક આરામ કરીને આના પછી બિયાવર, બિયાવર પછી જવું અજમેર જંકશન. હજી 2-3 કલાક છે, 3 વાગે કદાચ આવશે હજી.
અજમેરની અંદર એન્ટર થઈ ગયા છો. હજી તો આમ તો કેટલું એ રેલવે સ્ટેશન બાકી છે. આ તો ધીમે ધીમે ઓલું આવે ને એના માટે જો આવતું. હજી જો આમ છેલ્લે છેક જવાનું છે. હજી પુલિયું બુલિયું આવે ને એની હેઠેથી જવાનું, વાર લાગશે હજી. આવી ગયો મિત્રો, આવી ગયો મિત્રો આપણું અજમેર રેલવે સ્ટેશન. જો ટ્રેન તો થપ્પા લાગ્યા છે બધી પર. આ નકરા લોકો મોટી વાત પેડા હોય ને એન્જિન, એના આખા લાઈનમાં થપ્પા પડ્યા. ફાઇનલી આપણી ટ્રેન પૂગી ગઈ છે ભાઈ. કેટલા સમયના 24-25 કલાક બાદ આપણે પૂગી ગયા છીએ ભાઈ. કદાચ 24-25 કલાક જ થઈ ગઈ, આપણે પૂગી ગયા છે આપણે અજમેર જંકશનની અંદર. તો મિત્રો, હવે નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને હવે જઈશું દરગાહે. તો દરગાહનો આખો વ્લોગ આપણે છે ને પાર્ટ 2 ની અંદર કરશું. આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. ને આજે બહુ હેરાન છે તો મિત્રો, ટ્રેન તો બહુ લેટ જ આવી છે ચોમાસાની અંદરની. આખા નેક્સ્ટ વિડીયોની અંદર બધી વાત કરી લઈશું. આજના વિડીયો કેમ, વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય. હવે અડધે લગીને આપણે ભીના થઈ ગયા. પછી આપણે મેં કીધું હાલો ભાઈ, હવે બસમાં જ બેવું છે. બીજા કેવા બે તો આ વારો હાલશે જ નહીં. મિત્રો, હવે આપણે હાઈવે રોડ ઉપર ઊભા રહી ગયા. કદાચ બસની રાહ જોવી જોઈએ. હવે આમથી થોડાક લગીને બસની અંદર આવ્યા, બાકી હવે બીજી રાજકોટ વાળી બસ ગોતવી જોઈએ. જ્યાં આપણે ઓમટા જ્યાં ઊભા રહેતા ને ત્યાં રાજકોટની બસ આમ અડધી કલાકની વાર લાગે. કદાચ વડિયાથી ઉપડે ને પછી દેખાય તમને બધી કોર વરસાદ ચાલુ છે. હવે બસ આવે ને રાહ જોઈ પછી નીકળી આપણે. તો એ રે સામે દરગાહ, અહીંયા જવાનું. અંદર તો કાંઈ વિડીયો શૂટિંગ. જો આ રહ્યું ઓલું મોટું બધું, શું નામ છે, એફરેન ટાવર છે.